સમાચારમાં વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર વીરપુર મામલતદાર કચેરી ખાતે સગીરા પર દુષ્કર્મ મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જી હા, વીરપુર તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ સંતરામપુર જાનવડ સ્કૂલના આચાર્ય દ્વારા સત્તર વર્ષીય સગીરા પર અમાનવીય સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનારને કડક સજા થાય જેના વિરુદ્ધમાં મામલતદાર વીરપુરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સગીરા પર દુષ્કર્મ ગુજારનાર આરોપી રાજેશ પટેલને કડક સજા થાય અને પીડિત દીકરીના પરિવારને ન્યાય મળે તે માટે એકસો ને એકવીસ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહજી ચૌહાણ તેમજ જિલ્લા મહામંત્રી નારણભાઈ પટેલ તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નાથુસિંહ પરમાર, યુવા પ્રમુખ સંજયભાઈ, ઉપપ્રમુખ વિજયભાઈ, નટુભાઈ તેમજ નરેન્દ્ર બાવાજી, પૂનમભાઈ પગી તેમજ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અદનાન પઠાણ તેમજ સદસ્યના પ્રતિનિધિ જવાનસિંહ, દરેક સમિતિના પ્રમુખ, મહામંત્રી, આમ આદમી પક્ષના હોદ્દેદારો હાજર રહ્યા હતા.